હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, લવિંગનું પાણી એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ વધારે ઉપયોગી છે અને એવામાં આપણે લોકોને લવિંગનું પાણી પીવાથી થાય છે કેવા ફાયદાઓ તેના વિશેની ચોક્કસથી ખબર હોવી જોઈએ. તો ચાલો પહેલાં એ જાણી લઈએ કે લવિંગનું પાણી પીવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે અને ત્યારબાદ એ પણ જણાવીશ કે લવિંગનું પાણી કેવી રીતે બનાવવું જોઈએ. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો. મિત્રો, વિડીયો શરૂ કરું એ પહેલાં એક નાનકડી વાત આપને કહી દઉં કે જો આપને અમારો વિડીયો ગમે ને તો ચોક્કસથી આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ આવા અન્ય વિડીયો મેળવવા માટે. તો ચાલો શરૂ કરીએ કેવા છે લવિંગના ફાયદાઓ. મિત્રો, સૌથી પહેલો અને અગત્યનો ફાયદો તમને જણાવું ને તો લવિંગનું પાણી પીવાથી આપણને લોકોને અપચો છે, ગેસ છે, કબજિયાત છે અથવા તો પેટના દુખાવાની સમસ્યા રહેતી હોય ને તો લવિંગનું પાણી છે એ તેના માટે રામબાણ ઇલાજ છે. તેનાથી આ સમસ્યા જડમૂળમાંથી દૂર કરી શકાય છે. ઉપરાંત લવિંગનું પાણી છે તે વિટામિન સી છે, વિટામિન કે છે, કેલ્શિયમ છે, મેંગેનીઝ છે તેવા તત્વોથી ભરપૂર હોવાને કારણે તે આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિમાં પણ ખૂબ જ વધારે વધારો કરે છે, આપણને ફાયદો કરે છે. સાથે સાથે જો લવિંગના પાણીનું સેવન કરવામાં આવે ને તો તેનાથી આપણા દાંતનો દુખાવો, પેઢાનો દુખાવો, મોઢામાંથી દુર્ગંધ આવતી આવવી આવી સમસ્યાઓથી જો તમે લોકો પીડાતા હો તો તે સમસ્યાઓને પણ જડમૂળમાંથી દૂર કરવાનું કાર્ય લવિંગનું પાણી ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે તે એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી તો ધરાવે જ છે, ઉપરાંત તે એન્ટીઓક્સિડન્ટથી પણ ભરપૂર હોય છે અને તેના કારણે જ આપણી ત્વચા એટલે કે આપણી સ્કિન છે તેને યુવાન અને સુંદર બનાવી રાખવાનું કાર્ય પણ તે ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો જે લોકો ડાયાબિટીસના પેશન્ટ છે તે લોકો પણ જો લવિંગના પાણીનું સેવન કરે તો ડાયાબિટીસ છે તે કંટ્રોલમાં રહે છે, આપણા બ્લડમાં એટલે કે લોહીમાં રહેલી સુગરની માત્રા છે તે નિયંત્રણમાં રહે છે. હવે મિત્રો એ વાત કરી લઈએ કે આ લવિંગનું પાણી બનાવવું કઈ રીતે, તો એ જણાવી દઉં. તો મિત્રો લવિંગનું પાણી બનાવવું ખૂબ જ સહેલું છે. એક કે બે લવિંગ લઈ લેવાના છે, તેને રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાના છે અને વહેલા ઉઠી અને તમે આ પાણી છે તેને પી શકો છો. અથવામાં તમે પાંચ કે સાત મિનિટ પાણીને ગરમ કરી લો, તેમાં લવિંગ પહેલેથી જ ઉમેરી દેજો અને હવે આ ગરમ થયેલા પાણીને ઠંડુ થવા દો. નવ સેકું રહે ત્યારે આ પાણીને પી લો. આ પાણીમાં હમણાં જે ફાયદાઓ જણાવ્યા તે તમામ ફાયદાઓ તમે આ પાણી પીવાથી મેળવી શકો છો. મિત્રો, આ તો હતા લવિંગના પાણીના ફાયદાઓ. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.